ભરૂચના મકતમપુર ગામમાં બાવન ગામના આદિવાસી સમાજના સ્મશાનની બાજુમાં બિલ્ડર દ્વારા બિલ્ડિંગ બનાવાતી હોય વૈકલ્પિક રસ્તો બનાવી રહ્યા હોય આદિવાસી સમાજમાં રોષ ફેલાઈ ગયો છે. આ મામલે આજ રોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. ભરૂચ જિલ્લાના બાવન ગામના આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કસક મકતમપુર સીમ ખાતે સર્વે નંબર અગિયાર ઉપર બાવન ગામ આદિવાસી સ્મશાન અસ્તિત્વમાં છે. આ સ્મશાનની અંદર ભરૂચ શહેર તથા આજુબાજુના બાવન જેટલા ગામડાઓમાં આદિવાસી પરિવારો તેમના સ્વજનોની અંતિમ ક્રિયા અહીંયા આવેલા સ્મશાન ગૃહમાં કરે છે. પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી સ્મશાનની બાજુમાં આવેલ સર્વે નંબરમાં જેસીબી મશીનથી જમીન લેવલિંગનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં ભવિષ્યમાં ત્યાં મોટી હાઈ રાઇઝ બિલ્ડિંગ બાંધવાનું કામ શરૂ થવાનું પ્રાથમિક ધોરણે જાણવા મળ્યું છે. જે ભવિષ્યમાં આવી માનવ વસાહતનું નિર્માણ થાય તો તેની અવરજવર માટે બીજો કોઈ માર્ગ હાલ ઉપલબ્ધ નથી, જેથી બિલ્ડર દ્વારા આદિવાસી સ્મશાનની અંદરથી વૈકલ્પિક રસ્તો મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડ્યું છે. જેથી બિલ્ડર દ્વારા જે રસ્તાની માંગણી કરવામાં આવી રહી છે ત્યાં આદિવાસી પરિવારના સ્વજનોની સમાધિ હાલમાં અસ્તિત્વમાં છે અને બિલ્ડર આ સમાધિ દૂર કરી રસ્તો મેળવવા સ્પષ્ટ મનસામાં હોય તેમ લાગી રહ્યું છે. જેથી બિલ્ડર દ્વારા આવી કોઈ અરજ આપના હસ્તકની કોઈ કચેરીએ થઈ હોય તો તેની પરવાનગી મંજૂર કરવામાં ન આવે અને જો પરવાનગી આપી હોય તો તેને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
નામ વસાવા રમણભાઈ કે વસાવા. હું ગવર્મેન્ટ કર્મચારી નિવૃત્ત છું એગ્રીકલ્ચરમાંથી. અમારા જિલ્લા પંચાયત કોલોનીની પાછળ, અમે જ્યાં જિલ્લા પંચાયત કોલોનીમાં જ અમે રહીએ છીએ અને અમારા જિલ્લા પંચાયત કોલોનીની પાછલા ભાગે પાવન ગામનું સ્મશાન ગૃહ આવેલું છે. હવે તે સ્મશાન ગૃહની બાજુમાંથી આજે હમણાં કંઈક જમીન કંઈ વેચાણ થઈ ગઈ છે, તો હાથે હાથે અમારા જે સ્મશાનની જમીન છે તે પણ ખોદી નાખવામાં આવી છે. તો તેને બંધ કરાવવા માટે અમે આ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે સાહેબ સુધી.